નવા માળખાની જાહેરાત બાદ ભડકો જોવા મળ્યો છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા સંજય પટવા સહિત નવ સભ્યોએ રાજીનામું ધર્યું છે, કારણ કે નવા માળખામાં પરિવારવાદ જોવા મળ્યો, જેને લઈને રાજીનામું આપવામાં આવ્યું છે. આક્ષેપ લગાવવામાં આવી રહ્યો છે કે રાયકા પરિવારના સભ્યોને વધુ સ્થાન આપવામાં આવ્યું છે. બાબુ રાયકાના નજીકના લોકોને વધારે મહત્વ અપાયા હોવાનો આક્ષેપ કરાયો છે. મહત્વનું છે કે બાબુ રાયકા Surat શહેર કોંગ્રેસના પ્રમુખ છે, ત્યારે બે દિવસ અગાઉ જ નવા માળખાની જાહેરાત થઈ છે, તેને લઈને નારાજગી વ્યાપી છે.
Surat શહેર કોંગ્રેસના નવા પ્રમુખ તરીકે ચાર મહિના પહેલા કાર્યભાર સંભાળેલા બાબુભાઈ રાયકાએ કોંગ્રેસનું જમ્બો માળખું જાહેર કર્યું છે. ત્યારે આપણે એમની સાથે વાત કરીને જાણવાનો પ્રયાસ કરીશું કે આટલું લાંબુ અને આટલું મોટું માળખું જાહેર કરવા પછાડીના કારણો શું છે. શું કારણો છે બાબુભાઈ કે આટલું લાંબુ માળખું જાહેર કરવું પડ્યું?
ખાસ કરીને અમારો કોન્સેપ્ટ દરેક કાર્યકરોને એક આગવું સ્થાન આપીને એમની પાસેથી કામ લેવાનો કોન્સેપ્ટ છે. એ પીસીસી હોય કે ડીસીસી હોય, અમે કામને વહેંચીએ છીએ, ડિસેન્ટ્રલાઇઝ કરીએ છીએ. જ્યારે બીજા પક્ષોમાં છે ને લિમિટેડ માળખું રાખીને એક હથ્થું સત્તા ચલાવવામાં આવતી હોય છે.
આંતરિક જૂથવાદ હોવાને કારણે આટલું મોટું માળખું જાહેર કરવું પડ્યું છે, શું કહેશો આપ?
ના, એકચ્યુઅલી કોંગ્રેસમાં અને બીજા પક્ષોમાં કંઈક ને કંઈક મતભેદ હોય, મનભેદ તો હોતા જ નથી, અને એના કારણે એક હથ્થું સત્તા કોંગ્રેસમાં રહેતી નથી. એટલે દરેક જૂથને કંઈક ને કંઈક આપણે સંતોષ આપવો પડે છે. પરંતુ કોઈક નારાજ થાય તો પાર્ટીમાં હંમેશા ચૂંટણી વખતે એકને ટિકિટ આપવાની હોય અને દસ જણ ટિકિટ.
આક્ષેપો લાગી રહ્યા છે કે રાયકા પરિવારનું ઘણું બધું ધ્યાન રખાયું છે અને બીજા કાર્યકર્તાઓને દરકિનાર કરવામાં આવે છે, શું કહેશો?
રાયકા પરિવાર તો એક ફ્રીડમ ફાઇટર પરિવાર છે, કોંગ્રેસને વરેલો છે, અને રાયકા કુટુંબમાં જે પણ રાજકીય કારકિર્દી છે, હું છેલ્લા ચાલીસ વર્ષથી યુવક કોંગ્રેસમાં સતત રહું છું. કોઈ કોઈ દિવસ મેં પક્ષ તો નથી બદલ્યો, પણ જૂથ પણ નથી બદલ્યું. એટલે લોયાલિટી તો પાર્ટી કન્સિડર કરવાની જ છે.
તો આ હતા બાબુભાઈ રાયકા, જેમણે આગામી લોકસભાની ચૂંટણીની અંદર જે પણ એમની પાસે સામે પડકારો છે એ પડકારને ઝીલવાની તૈયારી બતાવી છે. ત્યારે આગામી સમયમાં જ્યારે લોકસભાની ચૂંટણી આવશે ત્યારે Congress કેટલું એકજૂટ રહી શકે છે તે જોવાનું રહ્યું. કેમેરા પર્સન રાજેશ લિંબાસિયા સાથે આનંદ પટણી, VTV news, Surat.